ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીની સુગમતાથી સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા માટે ગુજરાત પોલીસના જવાનો ખડેપગે પોતાની ફરજ બજાવી રહ્યા છે મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ એકત્ર થતી હોય છે ત્યારે આ ભીડની વ્યવસ્થા કરવી અને દરેક દર્શનાર્થીને માતાજીના દર્શન થાય એ માટે સુચારુ આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માય ભક્તોને મોટિવેશન કરવાનું પણ સરાહનીય કામ કરે છે મંદિરમાં જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવે છે ત્યારે પોલીસ વિભાગના તમામ કર્મચારી જય અંબેના જયનાથ કરાવી તમામ ભક્તોનો ઉત્સાહ અને જોશ વધારે છે જેના લીધે લાંબી પદયાત્રા કરી આવેલા પદ યાત્રિકોનો ઉત્સાહવર્ધન થાય છે માઈ ભક્તોનો ઉત્સાહ બેવડાઈ જાય છે અને તેમની આસ્થાને નવું પ્રેરક બળ મળે છે પદયાત્રાનો થાક પીડાપળમાં ગાયબ થઈ જાય છે મા અંબાના પરિષદની અંદર પોલીસ જવાનો સાથે લાખો માઈ ભક્તો જય જયકાર ગુંજી ઉઠેલ છે પોલીસ જવાનોનું આ મોટિવેશન માઈ ભક્તોની પદયાત્રાને પીડાને ભૂલાવી દે છે અને માના દર્શન માટેની હિંમત પ્રેરણા પૂરી પાડે છે પોલીસ જવાનોની આ મોટિવેશન કામગીરીને માઈ ભક્તો પણ બિરદાવી રહ્યા છે